તો તમે પણ ધ્યાનપૂર્વક તમારું વાર્ષિક રાશિફળ સાંભળજો. વૃષભ રાશિવાળા જાતકો, તમારે આ વખતે 2024 કરતા પણ આવનારું 2025નું વર્ષ એકદમ શ્રેષ્ઠ જવાનું છે. બધી જ બાબતે શ્રેષ્ઠ જવાનું છે. હું એમ કહી શકું કે 100માંથી 95% આપનું વર્ષ આ શ્રેષ્ઠ જવાનું છે. તમારી પાસે ધન આવશે, નિરંતર આવતું રહેશે. આ વર્ષે એવું પણ બની શકે કે તમે કોઈ નાની પ્રોપર્ટીમાંથી મોટી પ્રોપર્ટી લઈ શકો, તમારી જૂની પ્રોપર્ટી હોય એ તમે વેચી શકો. નમસ્કાર મિત્રો, નાગેશ્વર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌ દર્શક મિત્રોનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ આપણી જે 2025 વાર્ષિક રાશિફળ તેની સિરીઝ ચાલી રહી છે, તેમાં 12 રાશિઓમાંની બીજી રાશિ વૃષભ રાશિવાળા જાતકો વિશે વાર્ષિક ફળ રાશિફળ લઈને આવ્યો છું. વૃષભ રાશિવાળા જાતકો, તમને પણ એકદમ રાહ જોઈ રહ્યા હશો કે આવનારું મારું વર્ષ 2025નું કેવું રહેશે. તમે પણ આશા રાખીને બેઠા છો, તમે પણ એક ઉમ્મીદ રાખીને બેઠા છો કે 2024માં મારું જે વર્ષ ગયું તેના કરતાં પણ સારું 2025નું વર્ષ મારું રહે. તો આજે હું તમને અવશ્યથી વાર્ષિક રાશિફળ આપવાનો છું. તમે આ વિડીયો ધ્યાનપૂર્વક આખો સાંભળજો. 2025માં વૃષભ રાશિવાળા જાતકો, તમારે શું સાવધાની રાખવી જોઈએ, આપને શું લાભ થવાનો છે, આપના માટે ખાસ સલાહ શું છે, આપને શું ઉપાય કરવો જોઈએ, તે બધી જ ચર્ચા આજે હું તમારી સમક્ષ કરવાનો છું. વૃષભ રાશિવાળા જાતકો, સર્વપ્રથમ તો ગ્રહોની ચર્ચા કરી લઈએ તો ગુરુ ગ્રહ પાંચમા મહિનામાં વૃષભ રાશિમાંથી એટલે કે તમારી રાશિમાંથી રાશિ પરિવર્તન કરી અને મિથુન રાશિમાં જશે. ત્યારબાદ શનિ મહારાજ કુંભ રાશિમાંથી મીન રાશિમાં જશે અને રાહુ મહારાજ પણ રાશિ પરિવર્તન આ વર્ષે કરી રહ્યા છે. તો આ મુખ્ય ગ્રહોને આધાર ઉપર જ આખું આ વર્ષનું વાર્ષિક રાશિફળ તૈયાર થાય છે. તો તમે પણ ધ્યાનપૂર્વક તમારું વાર્ષિક રાશિફળ સાંભળજો. વૃષભ રાશિવાળા જાતકો, તમારે આ વખતે 2024 કરતા પણ આવનારું 2025નું વર્ષ એકદમ શ્રેષ્ઠ જવાનું છે. બધી જ બાબતે શ્રેષ્ઠ જવાનું છે. હું એમ કહી શકું કે 100માંથી 95% આપનું વર્ષ આ શ્રેષ્ઠ જવાનું છે. 5%માં આપે શું સાવધાની રાખવી જોઈએ તે આપની સમક્ષ હું અવશ્ય રાખીશ.
અને આ જે હું વાર્ષિક રાશિફળ આપની સમક્ષ રાખું છું તે ચંદ્ર રાશિ ઉપર રાખું છું, એટલે કે બ વ ઉ આ અક્ષર છે વૃષભ રાશિના, એ સમસ્ત વૃષભ રાશિવાળા જાતકો વિશે છે. માટે અન્ય લોકો એમ કહેતા હોય છે, ઘણા બધાના મને કોલ આવે છે કે શાસ્ત્રીજી તમે જે રાશિફળમાં કીધું છે તે મારી સાથે ઘટિત નથી થયું. તો મિત્રો, અમુક વખત એવું થાય છે કે આપની જન્મ કુંડલીના જે ગ્રહો છે, જન્મ સમયના જે ગ્રહો છે તે આપને બાધિત કરતા હોય, તેના કારણે અમુક વખત આપની સાથે ઘટિત ન થાય. તો આપની જન્મ કુંડલીના દોષોનું નિવારણ અવશ્ય કરાવવું જોઈએ. તો મિત્રો, આ વર્ષનું 2025નું વાર્ષિક રાશિફળ આપની સમક્ષ રાખવું તો સર્વપ્રથમ સ્વાસ્થ્ય વિશે આપણે વાત કરીએ તો આવનારું 2025ના વર્ષમાં આપનું સ્વાસ્થ્ય એકદમ શ્રેષ્ઠ રહેવાનું છે. 2025માં તમને જે સમસ્યા હતી, નાની નાની પરેશાનીઓ આવી રહી હતી સ્વાસ્થ્ય બાબતે, તે બધી જ પરેશાનીઓ દૂર થશે. તમે જે માનસિક રીતે પરેશાન હતા તેમાંથી પણ તમને મુક્તિ મળશે. એનું કારણ છે કે તમે માનસિક રીતે એકદમ મજબૂત બનશો. તમારું મન આ વર્ષે તમારા કાબુમાં રહેશે. એટલા માટે જ કહું છું કે સ્વાસ્થ્યનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ અને આ વર્ષ તમારા માટે સ્વાસ્થ્ય બાબતે એકદમ જોરદાર રહેવાનું છે. મિત્રો, તમારે એટલી સાવધાની રાખવાની છે કે ખાવા પીવામાં જે આવે એ અન્ય બહારનું ન ખાઈ લેવું જોઈએ. સ્વાસ્થ્ય બાબતે એ ધ્યાન રાખવાનું છે કે ખાવા પીવામાં તમારે ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. પ્રાણાયામ કરતા રહેશો, વ્યાયામ કરતા રહેશો તો આ વર્ષ તમારા માટે શ્રેષ્ઠ છે. અને ખાસ કરીને એક સલાહ આપું છું કે 2025ના અંત સમયમાં તમારે વાહન દુર્ઘટનાથી બચવાનું છે. આ વર્ષે તમારે વાહન એકદમ સંભાળીને ચલાવવાનું છે, જેનાથી કોઈ દુર્ઘટના ન થાય. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને ખાવા પીવામાં પણ ધ્યાન રાખશો તો તમને પેટની સમસ્યા નહીં થાય, પેટની સમસ્યાના રોગો પણ નહીં થાય. બાકી આ વર્ષે તમારું સ્વાસ્થ્ય એકદમ જોરદાર છે. હવે આપણે વાત કરીએ આર્થિક સ્થિતિ બાબતે, ધન બાબતે, તો આ વર્ષે તમને ધન કેટલું પ્રાપ્ત થવાનું છે તેના વિશે ચર્ચા કરું તો તમારી ધન બાબતે જેટલી પણ સમસ્યા હતી ને એ બધી જ 2025માં દૂર થવાની છે. 2024માં પણ તમને સારું એવું ધન ભગવાનની કૃપાથી પ્રાપ્ત થયું છે, પણ આ વર્ષે એના કરતાં પણ વધારે સારું રહેવાનું છે. તમારા જે પૈસા ફસાઈ ગયા હતા, કોઈને કર્જ આપ્યું હતું અથવા તો કોઈ પ્રોપર્ટીમાં ફસાઈ ગયા હતા, એ બધા જમાંથી તમને મુક્તિ મળશે.
તમારી પાસે ધન આવશે, નિરંતર આવતું રહેશે. આ વર્ષે એવું પણ બની શકે કે તમે કોઈ નાની પ્રોપર્ટીમાંથી મોટી પ્રોપર્ટી લઈ શકો, તમારી જૂની પ્રોપર્ટી હોય એ તમે વેચી શકો, એમાંથી તમને ધન પ્રાપ્ત થાય, અથવા તો તમે ધનનો ઇન્વેસ્ટ કરવા માટે કોઈ સારી એવી પ્રોપર્ટી લઈ શકો છો. 2025ના મધ્ય ભાગમાં તમારા વાહન સુખનો પણ યોગ અહીંયા બતાવી રહ્યા છે, તમે વાહન પણ લઈ શકો છો. એમ કહી શકાય કુલ મેળવીને કે ધન બાબતે 2025નું વર્ષ આપના માટે એકદમ શ્રેષ્ઠ રહેવાનું છે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો કુટુંબ પરિવારમાં કેવો મેળાપક રહેવાનો છે, આપનું વૈવાહિક જીવન કેવું રહેવાનું છે, સંતાન સુખની પ્રાપ્તિ આપને કેવી છે આ વર્ષે, તેના વિશે વાત કરું તે પહેલા જો કોઈ મિત્રો આ મારો વિડીયો પહેલી વખત જોઈ રહ્યા છે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયો અવશ્યથી શેર કરજો, જેના કારણે તેને પણ આ નવી જાણકારી પ્રાપ્ત થાય. અને મિત્રો, જો તમે જન્મકુંડલીનું વિશ્લેષણ કરાવવા માંગો છો તો અહીંયા મારા વોટ્સઅપ નંબર આપેલ છે. એ વોટ્સઅપ ઉપર આપનું પૂરું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ મોકલી આપશો તો આપને આપના જ વોટ્સઅપમાં જન્માક્ષર મોકલવામાં આવશે પીડીએફ દ્વારા. અને જે સુનિશ્ચિત દક્ષિણા છે તે કોઈ પણ ઓનલાઈન પેટીએમ, ફોનપે દ્વારા મોકલી આપશો, આપને આપના જ વોટ્સઅપમાં મોકલી આપવામાં આવશે. જેમાં સરળ ઉપાય હશે, શાસ્ત્રોક્ત ઉપાય હશે, કુંડલીમાં કયા દોષો બતાવ્યા છે તે પણ આપને જણાવવામાં આવશે અને આપને એની જાણકારી મળશે. તો મિત્રો, આપણે 2025નું વર્ષ વૃષભ રાશિવાળા જાતકો વિશે કેવું રહેવાનું છે, તો પારિવારિક સંબંધો કેવા રહેવાના છે એના વિશે વાત કરું તો પરિવારમાં જે ભાઈ બહેન વચ્ચે, જે પતિ પત્ની વચ્ચે સંબંધોમાં જરાક એવો જે ખરાબ હતા તેમાં તમારે આ વખતે સુધારો કરવાનો છે અને સુધાર આવશે પણ તમારે પહેલ કરવાની છે. તમારી સાથે 2024માં જે સંબંધો વિખૂટા પડી ગયા હતા એ સંબંધો તમે આ વર્ષે બાંધશો અને તમે પહેલ કરશો તો અવશ્યથી તમારું ભાગ્ય સાથ આપશે અને તમારા સંબંધો સુધરશે.
એવા યોગ આ વર્ષે બની રહ્યા છે. ત્યારબાદ વૈવાહિક જીવનની વાત કરું તો આ વર્ષે તમારું વૈવાહિક જીવન પણ એકદમ સુખમય, શાંતિમય રીતે પસાર થવાનું છે. ત્યારબાદ જે કુંવારા છે વૃષભ રાશિવાળા જાતકો, તેના વિશે વાત કરું તો 2025ના પ્રારંભમાં અને 2025ના અંતમાં આપના વિવાહ થવાના એકદમ ઉત્તમ યોગ બની રહ્યા છે, અથવા તો આપના વિવાહ નક્કી થઈ શકે છે આ વર્ષમાં. એટલા માટે તમારે એકદમ ખુશ થઈ જવાનું છે. ત્યારબાદ મારા વૃષભ રાશિવાળા જાતકો જે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેના માટે પણ 2025ના પ્રારંભ અને 2025ના અંતનો સમય એકદમ શ્રેષ્ઠ અને ઉત્તમ બતાવ્યો છે. એમાં પણ 2025નો અંતિમ સમય એકદમ ઉત્તમ છે. ભગવાનની કૃપાથી આપને સંતાનની પ્રાપ્તિ થઈ શકે છે અથવા તો આપને સંતાન રહી શકે છે. ત્યારબાદ 2025માં વૃષભ રાશિવાળા જાતકો આપે શું સાવધાની રાખવી જોઈએ, મારી સલાહ આપને શું છે તે તમે ધ્યાન દઈને સાંભળો. આપને કોઈ પણ નિર્ણય લેવાનો હોય, ધન બાબતે હોય કે કોઈ પણ નિર્ણય લેવાનો હોય, તેમાં તમારે ઝડપ નથી કરવાની, સાવધાની રાખી અને નિર્ણય લેવાનો છે. 100 વખત વિચારી, ચર્ચા કરી, વિમર્શ કરી અને ત્યારબાદ નિર્ણય લેવાનો છે. જો આવી રીતે કરશો તો આ વર્ષ આપનું ઉત્તમ રહેશે. બીજી સલાહ, આ વર્ષે આપનાથી બની શકે તો કર્જ નથી લેવાનું અને કર્જ લેવો પડે તો એકદમ ઓછું કર્જ લેવાનું છે, જેનાથી આપનું આ વર્ષ એકદમ શ્રેષ્ઠ બની શકે. ત્યારબાદ હું વાત કરું તો સંબંધોમાં વાત મેં કરી હતી, પારિવારિક સંબંધો હોય કે તમારા કોઈ પણ કૌટુંબિક સંબંધો હોય, તેમાં તમે જોડાવા માંગો છો, બધાને એકત્રિત કરવા માંગો છો, તો જે થઈ શકે તેની સાથે કરવું જોઈએ, જે ન થઈ શકે તેનું મન દુઃખ ન લગાડવું. જો આવી રીતે તમે એકદમ શાંતિથી આ વર્ષ પસાર કરશો તો આપના માટે આ વર્ષ એકદમ ઉત્તમ રહેશે. હવે હું તમને આ વર્ષ પર્યંત આપને શું ઉપાય કરવો જોઈએ તે પણ બતાવું છું. તો આપને આ વર્ષે ભગવાન મહારુદ્ર એટલે કે કાળોના કાળ મહાકાળ શંકર ભગવાનની ઉપાસના કરવી જોઈએ. આપને પ્રતિદિન ભગવાન ભોળાનાથના મંદિરે જવું જોઈએ, ભગવાનને જળ દૂધ અર્પણ કરવું જોઈએ, ભગવાનને બિલીપત્ર અર્પણ કરવા જોઈએ. ત્યાં જ બેસી ઓમ નમઃ શિવાયની એક માળા અવશ્ય કરવી જોઈએ અને અઠવાડિયામાં એકવાર એટલે કે સોમવારના દિવસે ચોખાનું દાન અવશ્ય આપે કરવું જોઈએ. જેટલી પણ તમારાથી થઈ શકે એટલી મહાદેવની ભક્તિ આ વર્ષે તમે કરશો તો આ 2025નું વર્ષ આપના માટે એકદમ શ્રેષ્ઠ જવાનું છે. મિત્રો, આજે મેં તમારી સમક્ષ વૃષભ રાશિવાળા જાતકો વિશે ચર્ચા કરી છે. આવી જ રીતે હું અન્ય રાશિઓ વિશે ચર્ચા કરીશ. તમે જે મને પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. ફરીથી મુલાકાત કરશું. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.